હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, નવા વ્લોગમાં સ્વાગત છે. આજે મારે વીક ઓફ છે, તો થોડુંક બેંકનું કામ છે એ ખતમ કરવાનું છે અને બહાર જવાની ઈચ્છા છે, પણ ક્યાં જવું એ હજુ ફાઇનલ થયું નથી. તો ગીતા કહે તો પછી જઈશું બહાર, નકર પછી રહેવા દઈશું. એમ કે મોસમ પણ બહાર વરસાદ આવે એવું છે, એટલે હવે જોઈએ કેવું થાય છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો ફ્રેન્ડ્સ, પહોંચી ગયો છું બેંકે. હવે બેંકનું કામ પતાવી દઉં, પછી બેંકે પણ બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હું અત્યારે હવે બેંકનું કામે ગયો હતો, પણ બેંકનું કામ તો થયું નથી. એવું કીધું કે કાલે આવો. તો અત્યારે ઘરે પહોંચી ગયો છું. તો જોઈએ ગીત શું કરે છે ઘરે. ગીત શું કરે છે?
સ્ટ્રેટનિંગ કરવા.
ગીત કરે છે વાળ સ્ટ્રેટનિંગ. હવે એને બહાર જવાનું છે અત્યારે અમારે.
સ્ટ્રેટનિંગ કરવા.
એ સ્ટ્રેટનિંગ કરે છે. આવડે છે?
હા.
એવું એમ?
તમને કરી દઉં?
ના, મારે નથી કરવા. હા, તો એ સ્ટ્રેટનિંગ કરે છે અને પછી જવું છે બહાર, જમી લેવું, જમીને પછી જઈશું બહાર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હેલો, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? તો અત્યારે વાગી ગયા છે 10:30 અને મેં જમવાનું બનાવી નાખ્યું છે અને જમીન અમારે જવાનું છે બારે. તો જમીન પછી જઈએ બારે, વાળ સ્ટ્રેટનિંગ કરવાના છે. તો રવિ બહાર ગયા હતા, બેંકના કામ હતું અને અત્યારે આવ્યા છે ઘરે.
કામ થયું નથી બેંકનું.
કામ નહીં થયું, બાકી રહી ગયું છે કે કાલે આવજો. બેંકના કામમાં તો એવું જ થાય, તાત્કાલિક તો કંઈ થતું જ નહીં, 2 દિવસ તો ધક્કા થાય જ છે અહીંયા તે. તો ચાલો ત્યારે અમે સ્ટ્રેટનિંગ કરીને ખાઈ પીને જઈએ બારે. અમે ક્યાં જઈશું એ તમને કહીશું, વ્લોગમાં બન્યા રહેજો. તો બપોરના વાગી ગયા છે 1 અને અમે ખાઈ નવરા થઈ ગયા છીએ અને આજ વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો આજ રવિનો વીક ઓફ હતી, તો કીધું ચાલો ત્યારે બહાર જવી. રવિ તાળું મારીને, તો રવિ લોક મારી દીધું.
લોક થઈ ગયું.
આજ રવિએ ફોર્મલ કપડાં પહેર્યા, તમે જોઈ શકો છો. એમને બ્લુ અને મેં પણ બ્લુ પહેર્યા.
હા,
ચલો ત્યારે મળીએ.
જઈએ છીએ અમદાવાદ.
બાઇક લઈને તૈયાર થઈ ગયા છે, ચલો ત્યારે મળીએ. તો અમે આવી ગયા પેટ્રોલ પંપ અને પેટ્રોલ નખાવા. તો હવે પેટ્રોલ નખાઈને પછી નીકળશું અમે.
આ બાજુ નહીં.
ડ્રાઈવર સ્લો સ્લો. અત્યારે પહોંચી ગયા છીએ અટલ બ્રિજ. જવાનું હતું બીજી જગ્યાએ, પણ અત્યારે અટલ બ્રિજ અહીંયા બાઇક પાર્ક કરીને પછી જઈશું.
બાકી મસ્ત લાગે.
અને બહાર બહુ મસ્ત લાગે છે અટલ બ્રિજ.
પછી
હું આ છે અટલ બ્રિજ. અમે બાઇક અહીંયા મૂકી દીધું છે અને જવાનું છે બહાર. અહીંયાથી હજુ આગળ જવાનું છે બાઇક અહીંયા મૂકીને. જોઈ શકો છો કેવો મસ્ત વ્યૂ લાગે છે. હું આગળ જઈને તમને વધારે બતાવું.
મસ્ત વાતાવરણ. સામે જ છે ને, અહીંથી ના સામે ઉતરવાનું છે ને ખાલી.
હા, હજી તો અહીંયા બ્રિજ તો નીચે ઉતરતું છે.
હા,
કેવું લાગે ગીત?
બહુ મસ્ત લાગે છે. અઠવાડિયાનો એક દિવસ તો બહાર અમે હોવી જ તે, કારણ કે આખું અઠવાડિયું તો રવિના નોકરીમાં જાય અને ઘરે હું એકલી હોઉં, તો અઠવાડિયામાં એક દિવસ તો અમે આ રીતે બહાર ફરવા નીકળીએ છીએ. એટલે અમારે ડેલી વ્લોગ નહીં બની શકતો, કેમ કે ઘરે હોય નહીં રવિ, અને અઠવાડિયામાં એક વ્લોગ, બે વ્લોગ, બસ એટલા જ બનાવે. એટલે અમે ટ્રાય કરશું વ્લોગ કન્ટિન્યુ બનાવવાની, તમે અમારી સાથે રહેજો.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અટલ બ્રિજની ફ્લાવર શોની, ફ્લાવર શો નહીં, શું કહેવાય, ફ્લાવર પાર્ક હે ને?
હા, ફ્લાવર પાર્કની ટિકિટ લીધી છે.
હા, ફ્લાવર પાર્ક.
ટિકિટ બતાવજો ગીત. ટિકિટ લઈ લીધી છે. ગીત ખુશ થઈ ગઈ છે બહુ જ.
ચાલો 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 ચાલો, મસ્ત મજા આવે.
ફાઇનલી ટિકિટ આવી ગઈ છે. હવે જઈએ છીએ અંદર. શું ટિકિટ લેવા તમારે ઓનલાઈન લેવાનું હોય તો ઓનલાઈન માટે પણ અલગ છે અને કેશથી લેવાની હોય તો એની પણ માટે અલગ અલગ છે. બે કાઉન્ટર અલગ અલગ છે. તો ગમે ત્યારે આવો તો.
ખાલી અટલ બ્રિજની લેવી તો 30 રૂપિયા થાય, અને જો અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કની લેવી તો 40 રૂપિયા.
એન્ટ્રી થઈ ગઈ છે અને જોઈ શકો છો. ગીત ક્યાં રહી? ગીત રહી ગઈ પાછળ. અને બધા લોકો કામ કરે છે.
ખરાબ રહીએ છે.
બધા લોકો અંદર કામ કરે છે, સાફ સફાઈ કરે છે. કોઈ ખડવાય વધારે તો સાફ કરે છે.
હા, બધા મસ્ત મસ્ત ફૂલ છે.
અને આપણે ગીત તો દેખાતું જ નહીં પાછળ.
ક્યાં મસ્ત મસ્ત ફૂલ, એકદમ લીલું લીલું મસ્ત વાતાવરણ, શાંતિ એકદમ લાગે.
હા, કેમ કે અમે અઠવાડિયામાં એક દિવસ તો એવો હોય અમારે ફરવું પડે, નકર અમને બેને સારું નહીં લાગતું.
કેમ કે ઘરે ઘરે એકલા હોવી એટલે કંટાળો આવે.
હા,
એક ગયા નોકરી, હું ઘરે એકલી હોઉં.
તો એટલા માટે અમે અઠવાડિયામાં એક દિવસ તો ફરી લઈએ.
વીક ઓફના દિવસે આપણે જેવી ફરવા.
જો કે ફરવા એટલું બધું દૂર જતા નથી, અમદાવાદમાં જ ફરીએ છીએ. પણ અમદાવાદથી બહાર પણ જઈશું એવો ટાઈમ નહીં રહેતો કે વધારે જઈ શકીએ.
હા, એક દિવસના ઓલામાં શું ટાઈમ હોય?
એક જ દિવસ હોય છે.
બપોર સુધી તો અમારા ઘરમાં જ કામ કરતું અને બપોર પછી નીકળી જઈએ બારે.
હા, બાકી જો વધારે રહેશે તો બહાર જવાની ઈચ્છા છે, પણ હવે ક્યાં જવું એ તો નક્કી કરતા નહીં અમે. અહીંયા નીકળી ગયા પછી તમારું ફાઇનલ થાય કે ક્યાં જવું ને ક્યાં નહીં જવું એમ.
એ તો જોવે જ.
કેવું લાગે છે જુઓ વ્યૂ, બહુ મસ્ત લાગે છે. અહીંયા જે કામ કરે એમને એમનું છોકરું વચ્ચે છોડી દીધું.
આગળ મસ્ત વ્યૂ આવશે નહીં?
હા, લોકો અહીંયા લોકો ખાલી ફોટા પડાવવા જ આવે છે, કેમ કે ફોટો પાડવા માટે બહુ બેસ્ટ જગ્યા છે યાર, એ બહુ મસ્ત જગ્યા છે.
મસ્ત હિંચકો આવશે. હા,
અમે પણ અહીંયા 2 થી 3 વાર આવ્યા ફોટોશૂટ માટે. બહુ મજા આવે છે ફોટોશૂટ કરવાની. બહુ મસ્ત અને શાંતિ હોય છે, કોઈ પ્રોબ્લેમ, એકદમ શાંતિ.
ફાઇનલી બહુ મજા આવે છે, પણ બહુ હાલ હાલ કરીએ અમે બે. એક જગ્યાએ બે હતા નહીં હમણાં.
પેલા આખું જોઈ લઈશું અને પછી
પહેલાં ફરી લઈશું, પહેલાં બધું કેવું છે, કઈ જગ્યાએ બેસે જેવું છે, કઈ જગ્યાએ સારું છે, અહીંયા જઈશું. પછી વિચાર કરશું કે હવે અહીંયા બેસીને ફાઇનલી અહીંયા બેસશું ત્યાં.
પછી ફોટા બોટા પાડશું, વિડીયો બનાવશું.
હા, બાકી ત્યાં સુધી તો અમે આખો પાર્ક ફરી જ લઈએ છીએ.
અને ત્યાં સુધી પેલા આખું પાર્ક ફરી જ લઈશું.
ગમે તે જગ્યાએ જઈએ, એવું નહીં કે અહીંયા તે ગમે તે કોઈ જગ્યાએ જઈએ તો અમે એ રીતે જ કરીએ.
પેલા આખું જોઈ લેવાનું કેવું છે કેવું નહીં.
હા, કેવું છે ને કેવું નહીં. હા, એ જોઈ શકો મસ્ત જગ્યા છે. તો કે તમે તો અમદાવાદના હશો તો અહીંયા બહુ બધા આવતા જ હશો વધારે.
એ તો બ્રિજની જોડે જ છે.
અમે પણ બહુ આવીએ છીએ, અમારે નવાઈ નહીં. પછી ગયા, ચાલવાનું થઈ ગયું અંદર, અંદર આવી ગયા છીએ હવે. અને ગીત હાથ બનાવે છે. શું કે અહીંયા પણ ઘણા બધા હાથ દેખાય છે અલગ અલગ.
રવિનું દિલ, રવિનું દિલ, મારું દિલ.
હા, અમારા મને દિલને બધું આર્ટ આર્ટ છે અંદર. બહુ મસ્ત જગ્યા છે, આવે જેવું છે, તો આવે એના માટે બહુ સારું છે. અને પાછળ અટલ બ્રિજ પણ દેખાય છે, આ બાજુ હોસ્પિટલ પણ દેખાય છે. શું કહેશ ગીત?
મસ્ત લાગે લોકેશન એકદમ મોટા ગજબ.
ગીત એવું કહે છે બહુ મસ્ત જગ્યા લાગે છે અહીંયા, કેમ કે અહીંયા ફોટા પડાવવા આવવાની બહુ મજા આવે છે. જેટલી વાર પણ આવો એટલી વાર ઓછું લાગે એમ. બહુ સારી જગ્યા છે.
અને બાજુ ફ્લાવર, વાવ, મસ્ત લાગે ને.
ગીતને સારું લાગે છે કેમ કે આ સાઈડ છે રિવરફ્રન્ટ, અહીંયા નીચે પણ જવાનું હજુ તો, હજુ અહીંયાથી આગળ પણ જવાનું છે એલિસ બ્રિજ, એનાથી આગળ પણ જવું છે. ગીત બેસે કે બટરફ્લાયમાં
તમે આવતા રહો,
મારે નથી આવતું, બેસ સારો લાગે, મજા તો.
આવતા રહો, આવતા રહો, આવતા રહો, મજા આવશે. બટરફ્લાયમાં બે, બટરફ્લાયમાં બે ઉડશું આમ.
ફાઇનલી તો હું પણ બેસી ગયો બટરફ્લાયમાં. મને બેસાડ્યો ત્યારે એને મને બટરફ્લાયમાં બેસાડી દીધો હો.
બટરફ્લાયમાં બે તો કેવી મજા આવે.
મજા ઘણી આવે.
આપણે બટરફ્લાયમાં ઉડતા હોઈએ તો, બટરફ્લાય આપણને ઉડાડતું હોય તો
તો કેવું લાગે? સારું લાગે?
બહુ મસ્ત લાગે.
એ બિચારું આપણી કરતાં નાનું છે, એની જોડે તું ક્યાં ઉડાડવાની વાત કરે છે.
ચાલો
બહુ મસ્ત મજા આવે છે, પવન મસ્ત ઠંડો આવે છે, પાણી
વાત તો જોયું મિત્રો, કેવું મસ્ત લોકેશન છે. અહીંથી એકદમ અટલ બ્રિજ, અહીંયા સાબરમતી, પછી આ રીતે આજ રવિ એકદમ ફોર્મલ કપડાં પહેર્યા છે એટલે આમ જોવો કેવા લાગે. હા હા હા,
સારો હીરો જેવો લાગે.
એક નંબર.
શું આનંદ લાગે.
ઘરે આપણા માટે.
હા, ઘરે પણ આવું લગાવવું આપણે,
હા, તે લવાય, એમાં શું વાંધો?
મસ્ત લાગે.
મસ્ત જ લાગે ને વૃક્ષો તો આમ થાય મસ્ત લાગે ગમે તે હોય.
આપણા ઘરે બે લગાવ્યા છે ને, હજી બીજે બે ત્રણ લગાવી દેવા તો મસ્ત લાગે.
ના, એ તો બરાબર. વૃક્ષો તો ગમે તે હોય મસ્ત જ લાગે, ઘરની શોભા વધારે વૃક્ષો.
કેમ કે વૃક્ષ છે કેટલું મસ્ત લાગે ને કે એની વાત જવા દો, બહુ મસ્ત મજા આવે તમને જ્યારે વૃક્ષની આજુબાજુ રહેતો હોય ને ત્યારે.
આને શું કહેવાય રવિ?
નામ મને નહીં આવડતું.
નહીં આવડતું?
તમને એવું કહેવાનું કે અમને નામ એટલા બધા આવડતા નહીં વૃક્ષોના, તો અમે શું કરીએ?
આપણા ફ્રેન્ડને એવું કહેવાનું હે કે અમને આ વૃક્ષનું નામ નહીં ખબર.
હા, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
એ તો નવા નવા જ જોવા મળે. આને શું કહેવાય?
એને કંઈક તો કહેવાય પણ ખબર નહીં શું કહેવાય.
કઈ ખબર નહીં કે.
આ બાજુ આ લશ્કરી હિંચકાને એવું હોય, ગીતને બિહાર જેવી હોય હિંચકામાં. અને એક વસ્તુ હોય,
હા, આમ રહ્યા જો હિંચકાન પછી આ.
અમે અહીંયા આવ્યા હી ત્રણ હિંચકા, પણ ત્રણેય હિંચકામાં લોકો બેસી રહ્યા છે. અને એક તો
હા, અમારે અહીંયા બેસવું તું જો, એ સામે ઓલા બે ભાઈ બેઠા, અહીંયા અમારે બેસવું હતું પણ એ ચારના ઊભા જ નહીં થતા.
એક ભાઈ તો,
અમારે થોડીક કઈ ના પડે.
અરે એક ભાઈ તો જે છે એ કંઈક એની રીતે ધૂનમાં કંઈક વાયરલેસ બેગ અંદર નાખીને બેઠો હો, અને 2 થી 3 વાર કીધું ભાઈ ઊભો થા તો બેસવા દે અમને તો સારું કહેવાય, પણ એ ઊભા જ નહીં થતા.
બેવા લે, એમાં શું હવે?
શી ખબર કોઈની ધૂનમાં કોઈના ગમમાં એ જ નહીં ખબર પડતી હોય. તો અમને લોકોને બેસવાનો કોઈ મોકો જ નહીં મળતો. તો હું એનું શું યાર,
ના મળે. જો એક સામે પેલા ભાઈ બેઠા ને એ ભાઈ ચાલ.
હા હું એની જ વાત કરું છું, એની જ એ ભાઈની જ વાત કરું છું હું તમને. જો મિત્રો એ મારો વિડીયો જોશે ને તો એ એમ કહેશે કે આને મારા વિડીયોમાં લઈ લીધો એમ. હું એની જ વાત કરું.
ચાલો હિંચકા બચ્યા. તો અહીંયા તો ફોટોશૂટવાળા વધારે છે, જ્યાં જોઈએ ત્યાં બધા લોકો ફોટા જ પાડે છે. અને અમે પણ આ વિડીયો રવિયાને એમ કહે કે ગુલાબી કલરના કમળ, અને મને લાગે કે પર્પલ કલરના લાગે. તમને શું લાગે અંદર વિડીયોમાં એ અમને જરૂર કહેજો. રવિ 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 જો રવિ ફોટો પાડવાનો,
હા, ફોટો પાડવાનો, ફોટો પાડવાનો.
ફોટો પાડવાનો. એક મિનિટ હો. હિંચકો ખાલી થઈ ગયો છે અને રવિ હવે પહેલાં અહીંયા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. કારણ કે એમને એટલી જ રાહ હતી કે હિંચકો ખાલી થાય ને હું બેહું.
ફાઇનલી મને હિંચકો મળી ગયો છે. ફાઇનલી હું હિંચકો મને મળી ગયો છે. હવે મને મજા આવશે. હવે 2 કલાક સુધી હું અહીં બેસી રહીશ.
બેરો હિંચકા ખાવો હવે, એટલી જ રાહ જોતા હતા હિંચકો ખાલી થાય ને હું બેહું. તો હવે એમને એ રાહત પૂરી થઈ હવે.
ફાઇનલી હું બે બહુ મને સારું લાગ્યું, બે ભાઈ ઊભા થઈ ગયા. Thank you so much ભાઈ.
તો અમે બંને હિંચકામાં બેસી ગયા છીએ. અને રવિ કેવું લાગે?
હિંચકા માટે તો બહુ મજા આવે છે. કે હું ક્યારનો આવ્યો ત્યારનો વિચારતો એકાદો હિંચકો ખાલી કરો તો સારું. પેલા બે ભાઈ હતા, એમને હિંચકો ખાલી કરી આપ્યો.
હિંચકો ખાલી થઈ ગયો ને તરત જ અમે બેસી ગયા છીએ.
એ ભાઈને મેં thank you પણ કીધું, એને મને સમજ્યો. હું તો ભાઈ બેસવા દે તો સારું કહેવાય.
કેમ કે આખું પાર્ક અમે ફરી લીધું ત્યારે અમને એક હિંચકો ખાલી અત્યારે મળ્યો, ત્યારે અમે બેઠા. ત્યાં સુધી તો આખું પાર્ક જ ફરી રહી અમે.
હા, અને અમે તમને ખબર કે ફાર કરી જ લેવા આવ્યા છીએ આપણે.
તો ઘડી કીધું બેસી જઈએ, પછી અમે જઈશું અટલ બ્રિજે.
હા, અત્યારે હવે જઈએ છીએ અટલ બ્રિજ બાજુ. અહીંયાથી નીકળીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અટલ બ્રિજ, હવે જઈએ છીએ અટલ બ્રિજની અંદર.
અત્યારે આવી ગયા અટલ બ્રિજ.
આવી ગયા છીએ અટલ બ્રિજ. વરસાદ ફૂલ અંધારે હો અને વાત એટલે ભાઈનું ટિકિટ આપી દો.
મારામાં આવી ગયો.
અને વૈશાલીનો ફોન આવી ગયો, મારી બેનનો, તો એની જોડે વાત કરી લે ગીતા. અને વરસાદ તો તમે જોઈએ કહો, ખાલી ટિકિટ આપી દે ને એમને. વરસાદ તમે જુઓ કેવો અંધાર્યો છે, ગજબ વરસાદ છે. શું? અરે હા, અને તો વરસાદ બહુ અંધાર્યો છે. પહોંચી ગયા છીએ અને અંદર આવી ગયા છીએ, પણ વરસાદ બહુ છે અતિશય. ઘણા બધા પબ્લિક પણ બહુ છે. અને વરસાદ તમે જોઈ શકો પાછળ કેવો અંધારે છે, હું તમને બતાવું. વરસાદ પણ એટલો બધો અંધાર્યો છે, બહુ વરસાદ પડે એવું લાગે છે. હા. હમ હમ. હમ હમ.
મોસમના મ્યુઝિક કેવા વાગે, મસ્ત મસ્ત.
અમે બિલકુલ માઇક નીચે જ ઊભા છીએ, એટલે તમને અમારો અવાજ ઓછો આવશે, એટલો આ માઇકનો અવાજ આવશે.
ખોટા જ આવી ગયા એવું લાગે.
ત્રણ વાર આવી ગયા છીએ. એટલે આપણે ખાલી બ્લોગ નહોતો બનાવ્યો, સ્પેશિયલ બ્લોગ બનાવવા જ આવ્યા હતા.
નતો બનાવવા જજે આયા.
આજે થઈ ગયો બ્લોગ. હવે અટલ બ્રિજે તો વરસાદ બહુ છે, એટલે મને બહુ વધારે વરસાદ આવશે એવું લાગે છે, તો ઘરે જ જવું છે.
બાઈક લઈને.
પાર્કિંગમાંથી બાઇક લઈને ઘરે જતા રહીશું, કેમ કે બીજી જગ્યાએ જવાનો પ્લાન હતો, પણ અત્યારે એવો વરસાદના કારણે બધો પ્લાન કેન્સલ રાખ્યો છે. હવે નેક્સ્ટ વીકમાં જઈશું, ત્યાં સુધી ઘરે બેસશું, ઘરે બેસીને બ્લોગ કરશું. હવે જઈએ પાર્કિંગમાં. હવે જઈશું પાર્કિંગમાં, પાર્કિંગથી બાઇક ઉઠાવશું, પછી જઈશું ઘરે. હતું એટલે નીકળી ગયા ત્યાંથી, પણ વરસાદ ઠેઠ સુધી અમને મળ્યો. થોડા થોડા છાંટા છાંટાના કારણે પલળી ગયા અને ઘરે પહોંચી ગયા છીએ અત્યારે. તો અમારો વિડીયો પસંદ આવે.